ડીસામાં સવારથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી તમામ લોકો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ છે અમારો ડીસા શહેરનો. અમે અમારા એક એવા યુવાન છે કે એમને વરસાદ વિશે થોડી માહિતી, ગેરેજવાળા હિંગળાજ ગેરેજવાળા ભાઈ આવ્યા છે, એમની જોડે માહિતી લઈશું કે વરસાદથી તમને શું અનુભવ થયો છે. બોલો ને.
ના, વરસાદ બહુ જરૂરી હતો. જો કે અમે બધી જગ્યાએ વરસાદ થઈ ગયો, પણ આપણે અહીંયા વરસાદની બહુ અછત હતી. એમ વરસાદ આવીને બહુ સારું છે. અઠવાડિયું દસ દિવસ હજી વરસાદ વરસે એવી અમારી ઈચ્છા છે આપણી.
ને વરસાદથી તમારી ગેરેજની અંદર કેવો ધંધો થઈ રહ્યો છે?
ધંધા તો ધંધો તો જો કે ધંધાકીય રીતે હેડવાનો જ છે, પણ જો કે વરસાદ પણ જરૂરી હોય સમય અનુસાર. એ ના હોય તો પછી ખેડૂતો પેમેન્ટ ન તો આપણા પાસે ના આવે વસ્તુ.
અને વરસાદથી તમને શું મોટો ફાયદો શું થશે વરસાદ વરસવાથી?
બધો ફાયદો જ છે આમાં, બધાને ફાયદો, એ આપણો ફાયદો મોટો.
આ હતા અમારા હિંગળાજ ગેરેજના માલિક પ્રતિકભાઈ પ્રદીપ.